નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. માથાભારે વ્યક્તિનું પોલીસ દ્વારા સરધસ કાઢવામાં આવ્યું. ઉમરેઠ નગરપાલિકાના મહિલા ચીફ ઓફિસર શ્રી ભારતીબેન સોમાની અને દબાણ હટાવો અધિકારીઓ અને નીતિનભાઈ પટેલ અને તેમની સમગ્ર ટીમ ઉપર હુમલો કરી ગાળાગાળી કરી ધાક ધમકીઓ આપી રોફ જગાવનાર જાઈદ અમદાવાદીનું ઉમરેઠ પોલીસ સ્ટેશન દ્વારા ગણતરીના કલાકોમાં એરેસ્ટ કરવામાં આવેલ છે અને ઉમરેઠ ગામમાં સરઘસ કાઢી ફેરવવામાં આવ્યો અને તેમાં કરકમલો દ્વારા હોર્ડિંગ ઉતાર્યું. આ સરાહનીય કામ બદલ ઉમરેઠના નગરજનોએ આ જાબાજ જવાનોને ટેલિફોનિક વાતચીતથી પીએસઆઈ પાવરા સાહેબ અને સમગ્ર પોલીસ કર્મચારી ટીમને અભિનંદનથી નવાજાયા હતા અને બીજી વ્યક્તિઓ આવા કામ ન કરે તેવા પગલાં ભરવા સૂચનો કરેલા. Patvi Gujarati News, Umreth તાલુકા રિપોર્ટર રમેશચંદ્ર રાણા. આપના વિસ્તારના સમાચાર જાહેરાત આપવા માટે કોન્ટેક્ટ કરો મોબાઈલ નંબર 99263 15745.